બીલખામાં પુજ્ય જલારામ બાપાની 226મી જન્મ જયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. બિલખાથી અમારા પ્રતિનિધિ સુલતાન ચૌહાણ પાસેથી મળતી માહિતી મુજબ, બિલખા શહેરના સમગ્ર લોહાણા સમાજ દ્વારા પરમ પૂજનીય જલારામ બાપાની 226મી જન્મ જયંતિની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. આ ઉજવણીની પૂર્વ સંધ્યાએ રાસ ગરબા તેમજ નાસ્તાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમાજની મહિલાઓ અને પુરુષોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો અને સવારે પૂજ્ય જલારામ બાપાનું પૂજન અર્ચન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સમાજના તેજસ્વી તારલાઓ ધોરણ 1થી 12ના વિદ્યાર્થીઓનો સારસ્વત સન્માન કાર્યક્રમ પણ યોજાયો હતો અને આ કાર્યક્રમમાં શિલ્ડ અને ઇનામો આપી વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા, જેથી વિદ્યાર્થીઓમાં ઉમંગ અને પ્રેરણાનો માહોલ સર્જાયો હતો. બપોરે 12:30 વાગ્યે ભવ્ય સમૂહ પ્રસાદનું આયોજન, ત્યારબાદ ભવ્ય શોભાયાત્રા લોહાણા સમાજની વાડીથી શરૂ થઈ અને શહેરના મુખ્ય માર્ગો પરથી પસાર થઈ. આ યાત્રા દરમિયાન હિંમતભાઈ શિંગાડા, ધવલભાઈ શિંગાડાના નિવાસ સ્થાને પહોંચતા જ તન્ના પરિવારને પૂજ્ય જલારામ બાપા દ્વારા જે કાથરોટ અર્પણ કરવામાં આવેલી હતી, તે કાથરોટના દર્શનનો લાભ લઈ સૌભાગ્યવંતા ભક્તોને પ્રાપ્ત થયો હતો. હાલ બહાર નિવાસ કરતા કૌશિકભાઈ તન્ના ખાસ આ અવસર પર આવ્યા અને આ કાથરોટ લાવ્યા હતા, જેના દર્શનથી ભક્તોમાં આધ્યાત્મિક ઉલ્લાસ છવાયો હતો. સાંજે શોભાયાત્રા પરત ફર્યા બાદ પૂજ્ય જલારામ બાપાની આરતી ઉતરવામાં આવી હતી અને કઢી ખીચડીના પ્રસાદ સૌએ માણ્યો હતો. આજના આ બંને પ્રસાદના મુખ્ય દાતા હિંમતભાઈ શિંગાડા તેમજ ધવલભાઈ શિંગાડા, આ સમગ્ર જ્ઞાતિ દ્વારા ભવ્ય સન્માન કરવામાં આવ્યું હતું અને ઉજવણી દરમિયાન બિલખા પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત જાળવવામાં આવ્યો હતો, જેથી સમગ્ર કાર્યક્રમ નિર્વિઘ્ન અને શાંતિપૂર્ણ સંપન્ન થયો હતો. રિપોર્ટર સુલતાન ચૌહાણ, Sahaj News, બિલખા.